પ્રાણી સંગ્રહાલયમાં સફેદ વાઘ-વાઘણનું આકર્ષણ ટૂંક સમયમાં જ ઉમેરાશે. મહાનગરપાલિકા દ્વારા પશુ પક્ષી એક્સચેન્જના ભાગરૂપે ઝૂ ઓથોરિટી ઓફ ઇન્ડિયા પાસે મંજૂરી માંગવામાં આવી હતી, જેમાં જૂનાગઢ પ્રાણી સંગ્રહાલય ખાતેથી સફેદ વાઘની જોડી લાવવામાં આવશે. મ્યુનિસિપલ કમિશનર અરુણ બાબુએ આજે મળેલી અધિકારીઓની બેઠકમાં જણાવ્યું હતું કે સફેદ વાઘની જોડી વડોદરા કોર્પોરેશનને આપવાની ઝૂ ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ મંજૂરી આપી છે, જેના ભાગરૂપે જૂનાગઢ પ્રાણી સંગ્રહાલય સાથે યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. વડોદરા પ્રાણી સંગ્રહાલયમાં છેલ્લા ત્રણેક વર્ષમાં પ્રવાસીઓ માટે વધુ આકર્ષણ મળે તેને ધ્યાનમાં રાખીને પ્રાણીઓ અને પક્ષીઓ એક્સચેન્જ પ્રોગ્રામમાં લેવામાં આવ્યા હતા, જેમાં સિંહના બે બચ્ચા લેવામાં આવ્યા હતા, જેમાં એક બચ્ચાનું બીમારીથી મોત થયું હતું. આ ઉપરાંત સયાજી બાગમાં નવું માઇનોર એક્વેરિયમ પણ તૈયાર કરવામાં આવશે. પ્રાણી સંગ્રહાલયના ક્યુરેટર ડોક્ટર પ્રત્યુષ પાટણકરના જણાવ્યા અનુસાર હાલમાં વડોદરા પ્રાણી સંગ્રહાલય પાસે ચાર નોર્મલ વાઘ અને એક સિંહ છે. તેમાં ટૂંક સમયમાં બે સફેદ વાઘનો ઉમેરો થશે, જે આકર્ષણનું કેન્દ્ર બનશે. આ ઉપરાંત અન્ય પશુ પક્ષીઓ માટે ઝૂ ઓથોરિટી ઓફ ઇન્ડિયા પાસે મંજૂરી માંગવામાં આવી છે. મંજૂરી આવ્યા બાદ તેનો પણ ઉમેરો થશે.